અનાદિ શ્રીકૃષ્ણનારાયણ ભગવાનની. મોટા વરાછા સુરત ધામ પ્રગટ ભગવાન અનાદિ કૃષ્ણ નારાયણનું મંદિર જય શ્રી હરિ શરણાગતિ મંડળ દ્વારા 7-8 દિવસનું કથાનું આયોજન કરવામાં આવ્યું. તો બધા ભક્તો પધાર્યા. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ બને અનાદિ મુક્તરાજ રતિલાલ ભગત વ્યાસપીઠ ઉપર બિરાજમાન વક્તાશ્રી, સભામાં ઉપસ્થિત ભક્તો બધા બહેનો ભાઈઓ બધાને મારા જય અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ. તો આજે સુરત ધામ સંકલ્પ ધામની અંદર મધ્ય શિખરની અંદર બિરાજમાન આપણા ઈષ્ટદેવ પ્રગટ ભગવાન અનાદિ કૃષ્ણ નારાયણ પ્રગટ ભગવાન સાક્ષાત બિરાજમાન છે, સંકલ્પ મૂર્તિ છે. તો આપણા તો ધન્ય ભાગ્ય છે કે સંકલ્પ મૂર્તિ આપણી સમક્ષ બિરાજમાન છે અને ચિંતામણી છે. પ્રગટ ભગવાન જે કથામાં આપણે ઘણીવાર આવે છે એ પ્રગટ ભગવાનની મૂર્તિ ચિંતામણી છે અને પ્રગટ ભગવાનના સંતો છે તે પારસમણી છે. પણ પારસમણી વિના ચિંતામણી પાસે આપણે જઈ શકતા નથી. પારસમણીનો સંગ તો આપણે કરવો જ પડે છે. તો આપણી સભામાં ઉપસ્થિત પારસમણી જેવા સંતો પધાર્યા છે, તો એમના થકી જેટલું આપણને જ્ઞાન મળે તેટલું આપણે લેતું રહેવું અને જીવનમાં આપણે બધાને ઉતારતું રહેવું પડે છે. તો આજે તો આપણા ધન્ય ભાગ્ય છે કે કથાની અંદર આપણને ઘણીવાર કહેવામાં આવતું હોય છે કે ધન્ય ભાગ્ય આપણા ક્યારે થાય કે પરમ પુનિત ભાગ્ય હોય જ્યારે પ્રભુજી ઘેર પધરાય ત્યારે, જપ તપ કરતા જુગો જ જાય તોય દર્શન તેનું ન થાય. તો આવા ભગવાન પ્રગટ ભગવાન પરપુરુષોત્તમ આપણને મળ્યા તો આપણે જપ તપ કરવા તો ક્યાંય જવું નથી પડ્યું. પ્રગટ ભગવાનના સંતો દ્વારા આપણને ચિંતામણી મૂર્તિ, પારસમણી મૂર્તિ મળી ગઈ. તો આપણાથી જેટલું થાય તેટલું જીવનમાં ઉતારતું રહેવું, પ્રગટ ભગવાનની ભક્તિ કરતી રહેવી. અને જે સભાની અંદર આવા અનાદિ મુક્તો ભક્તો પધાર્યા છે તેમના પાસેથી આપણે જેટલું જ્ઞાન લઈએ તેટલું આપણે લેતું રહેવું. બોલો અનાદિ શ્રીકૃષ્ણનારાયણ ભગવાન.
હરેશ ભગત.